માંજલપુર બ્રિજ પાર્ક ખાતે રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ નિમિત્તે ઉપભોક્તા જાગૃતતા કાર્યક્રમ યોજાયો. ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસના અવસરે VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ બ્રિજ પાર્ક ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા ઉપભોક્તા જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ટેકનોલોજીના વધતા ઉપયોગ સાથે વધી રહેલા સાયબર ક્રાઇમ તથા ઉપભોક્તાઓને થતા ઓનલાઈન ફ્રોડ અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. હાલના સમયમાં ઓનલાઈન ખરીદી, ડિજિટલ પેમેન્ટ અને સોશિયલ મીડિયા ઉપયોગ વધતા અનેક પ્રકારના સાયબર ગુનાહો સામે આવી રહ્યા છે. ખાસ કરીને બાળકો, મહિલાઓ અને સામાન્ય નાગરિકો આવા ગુનાહોનો સરળતાથી ભોગ બનતા હોય છે. આવી સ્થિતિમાં લોકોને સાવચેત રહેવા તથા પોતાના ઉપભોક્તા અધિકારો વિશે માહિતગાર કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સંસ્થા દ્વારા ન્યાયસંગત અને નજીવા દરે ઉપભોક્તા કેસો લડવામાં આવે છે. અગાઉ ગ્રાહક એ રાજા કહેવાતો હતો, પરંતુ આજે ઓનલાઈન મંગાવેલી વસ્તુઓનું રિફંડ અથવા રિપ્લેસમેન્ટ ન મળવાની સમસ્યાઓને કારણે ગ્રાહકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા ગ્રાહકોને ન્યાય અપાવવામાં આવે છે તેમજ તેમની સમસ્યાઓનું યોગ્ય નિરાકરણ કરવામાં આવે છે. આ અવેરનેસ કાર્યક્રમમાં ઉપભોક્તા અધિકાર સંગઠનના અધ્યક્ષ નવીનભાઈ શર્મા, માંજલપુર પોલીસ ચોકીના સાયબર ક્રાઇમ અધિકારી સહિત સ્થાનિક નાગરિકો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાયબર ક્રાઇમથી બચવાના ઉપાયો, ઉપભોક્તા અધિકારો અને ફરિયાદ કરવાની પ્રક્રિયા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસના દિવસે માંજલપુરના બ્રિજ પાર્ક ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા સાયબર સિક્યોરિટી અને ઉપભોક્તા જાગૃતતા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં સોસાયટીના મોટાભાગના રહીશોએ ભાગ લીધો છે અને માહિતીગાર થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં મયંક પરીખ સાહેબ, જે પીએસઆઈ સાયબર ક્રાઇમ છે, તે પણ આવ્યા છે. તે તે પણ સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવાના છે. રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નવીન પ્રકાશ શર્માજી આવ્યા છે, જે ગ્રાહક ઉપભોક્તાની અધિકારો અને હકો વિશે જાણકારી આપી રહ્યા છે અને અમારા દ્વારા પેમ્પલેટ આપવામાં આવી રહ્યા છે સોસાયટીના રહીશોને, જેના અંદર ઉપભોક્તાના કેટલા અધિકારો છે અને તે ક્યાં ક્યાં એનો ઉપયોગ કરી શકે છે તેની માહિતી આપી રહી છે. ખાસ ઉદ્દેશ્ય છે ઉપભોક્તાને જાગૃત કરવા માટેનો, જે આજના યુગના અંદર ઓનલાઈન છેતરપિંડી થઈ રહી છે. શોપિંગની અંદર તમારે વોટ્સઅપ પર એપીપી ફાઇલ આવી રહી છે, જેના અંદર તમારું સાયબર ક્રાઇમના અંદર ઘણા બધા કેસોનો રેશિયો વધી ગયો છે. એની જાગૃતતા માટેનો આજ ખાસ ઉદ્દેશ હતો. ભૂતકાળમાં પણ અમે ઘણા કાર્યક્રમો કર્યા છે સોસાયટીઓમાં અને આગળના દિવસોમાં પણ ઘણી બધી સોસાયટીઓ, વિસ્તારોના અંદર આવા કાર્યક્રમ જાગૃતિના કરવાના છે, સાયબર ક્રાઇમ અને ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના સાથે મળીને.
લોકો માટે સર, પૂરેપૂરો જાગૃતતાનો પ્રયાસ છે. અમે એમના હેલ્પલાઇન નંબર અમારો ડિક્લેર કરેલો છે, જેની અંદર તેમને કોઈ પણ ફરિયાદ હોય ગ્રાહક સુરક્ષા લગતી, તો અમે એને હેલ્પ કરીશું.
કયો Helpline number?
Nine double two double eight double five two double zero.
देखिए, आज एक महत्वपूर्ण दिन है। आज के दिन ही भारत को उपभोक्ता संरक्षण अधिनियम उन्नीस सौ छियासी में चौबीस दिसंबर को मिला था। तो हमारा जो ऑर्गेनाइजेशन है, पूरे भारत में काम करता है। हम लोग कई प्रदेशों में आज इस कार्यक्रम को सेलिब्रेट कर रहे हैं। उसी के तहत आज मंजालपुर में उपभोक्ता जागृति कार्यक्रम का आयोजन हम लोगों ने इस सोसाइटी में किया है और इसके पीछे हमारा मकसद यही है कि हम लोग वार्ड बाई वार्ड जाएं और लोगों को उनके उपभोक्ता अधिकारों के बारे में जागरूक करें। देखिए, हमारा संगठन दो हज़ार दस से चल रहा है और अभी हम लोग पूरे भारत में चौबीस स्टेट में प्रेजेंस हैं, जिसमें से दस स्टेट पे हमारी स्थिति काफ़ी अच्छी है।
जो आपकी ये ऑर्गेनाइजेशन है, कुल कितने लोग जुड़े हैं इस संस्था में?
देखिए, जुड़े तो बहुत लोग हैं। लगभग अगर टोटल काउंट करें तो बाईस से तेईस हज़ार वॉलंटियर के साथ हमारे साथ में पूरे देश में लोग जुड़े हुए हैं।
सर, उपभोक्ता की बात करें तो अब तो कई तरह के फ्रॉड आ गए, ऑनलाइन है, सब तरह के, तो इस तरफ को किस तरह से हैंडल कर रहे हैं?
देखिए, हैंडल करने का सबसे बड़ी चीज़ ये है कि जब तक किसी भी उपभोक्ता को उसके राइट्स के बारे में जानकारी नहीं होगी और रिस्पॉन्सिबिलिटी के बारे में जानकारी नहीं होगी, जैसे आज आज हम लोग बात कर रहे हैं साइबर फ्रॉड की, तो कोई भी टेक्नोलॉजी आएगी तो उसके दो ही पहलू होंगे। अगर आप टेक्नोलॉजी को उपयोग करेंगे तो एक अच्छा पहलू भी है और एक बुरा पहलू भी है।
लोगों के सतर्कता के लिए क्या कहना चाहोगे?
लोगों की सतर्कता के लिए तो हम यही कहना चाहेंगे कि आप ज़्यादा से ज़्यादा जागरूक रहिए, सुरक्षित रहिए। कोई भी डिवाइस का अगर आप इस्तेमाल कर रहे हैं तो सोच समझ के करिए। फिर भी अगर किसी कंज्यूमर के साथ कोई दिक्कत आती है तो प्रशासन उसके साथ है और हमारा कंज्यूमर राइट ऑर्गेनाइजेशन में भी आप लोग कंप्लेन कर सकते हैं।